નમસ્કાર, Sindhuuday ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંજેલી ગામે સતત 2 દિવસથી રાત્રિ દરમિયાન ચોરોએ રોકડ રકમ સહિતના મુદ્દામાલની ચોરી કરી ફરાર, લોકોમાં ભયનો માહોલ. ગત રાત્રિ દરમિયાન સંજેલી શિશુ મંદિરની પાસે આવેલ બે રહેણાંક મકાનોમાં ચોરી કરી અને ચોરો દ્વારા ત્રીજા મકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો, પણ ત્યાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. બે ઘરોમાંથી અંદાજિત રોકડ રકમ સહિત મુદ્દામાલમાં 1,60,000 જેટલી માલમત્તાની લૂંટ ચલાવી ચોરો પલાયન થયા હતા. તેમજ ચોરીની ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે બનાવ સંદર્ભે સંજેલી પોલીસને જાણ કરતા જ પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે આજ રોજ ફરી અન્ય વિસ્તારમાં એટલે કે જીવનદીપ સોસાયટીમાં ફરી 6 જેટલી અલગ અલગ જગ્યાઓમાં ચોરો ત્રાટક્યા હતા. ત્યારે ઘરના દરવાજાના તાળા તોડવામાં માહિર એવા ચોરો દ્વારા રોકડની લૂંટ ચલાવવામાં સફળ રહ્યા હતા. સંજેલી પોલીસ દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરી અને સમગ્ર તાલુકામાં નાઇટ પેટ્રોલિંગમાં જવાનોને દેખરેખ સાથે પેટ્રોલિંગ સતત ચાલુ છે, છતાં ચોરોની ઘટનાનો દોર શરૂ. બે રાત્રિમાં સતત ચોરીની ઘટનાઓ બનતા પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ઘટનાને લઈને લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જીવનદીપ સોસાયટીમાં થોડા મહિનાઓ અગાઉ ચોરીની ઘટના બની હતી, ત્યારે ફરી તે જ વિસ્તારોમાં ચોરો દ્વારા ચોરીની ઘટનાને અપાયો અંજામ. વહેલી તકે ચોરીની ઘટનાને અંજામ આપનારા ચોર લૂંટારુઓને ઝડપી પાડવામાં આવે તેમજ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી જ લોક માંગ ઉઠવા પામી રહી છે.